લીંબડી શાળા નંબર છ ના બાલવાટિકાથી લઈને ધોરણ આઠના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વન ભોજન કરાવવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યારે પ્રાઇવેટ શાળા કરતાં પણ સારું અને શ્રેષ્ઠ શિક્ષણ લીંબડી સરકારી શાળા નંબર છમાં આપવામાં આવે છે અને પોતાના બાળક માફક અહીંયા રાખવામાં આવે છે. ત્યારે ફક્ત બાળકો માટે ભણતર જ મહત્વપૂર્ણ નથી, જોડે જોડે ગણ, રમતગમત, સાંસ્કૃતિક રીતે પણ પરિપૂર્ણ હોવા જોઈએ. ત્યારે
આ પ્રકારનું શિક્ષણ શાળા નંબર છ માં આપવામાં આવે છે. ત્યારે આજરોજ ધોરણ બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધી માંગ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ રાજ રાજેશ્વરી ધામ, એટલે કે જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું ધામ આવેલ છે, ત્યારે વિના મૂલ્યે તમામ વિદ્યાર્થીઓને વનભોજન એટલે કે એક દિવસીય પ્રવાસમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે વિના મૂલ્યે પ્રવાસ અને ભોજનથી બાળકો થનગની ઉઠ્યા હતા. ત્યારે આ પ્રવાસને સફળ બનાવવા શાળા નંબર છ ના તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.